Audio Jungle.
પ્રાંતિજના દલપુર વિસામામાં પદ યાત્રીઓ સાથે પરિયાવરણ જાગૃતિ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના દલપુર વિસામામાં પદ યાત્રીઓ સાથે પરિયાવરણ જાગૃતિ. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ચેરમેનના હસ્તે સેવા કેમ્પમાં પદયાત્રીઓને સ્ટીલની બોટલનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે બોર્ડના ચેરમેન એ બી બારડે પ્લાસ્ટિક મુક્ત કરવા પ્લાસ્ટિકનો બોટલો રિસાયકલિંગ થઈ શકતું નથી, તેના ઉપયોગ સિમેન્ટ ફેક્ટરીઓમાં બોઇલરમાં ઉપયોગ કરી કોલસાનો બચાવ કરી શકાય છે. આ પ્રસંગે દલપુરના સરપંચ આશીષભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર, પ્રાંતિજ પ્રાંત, સાબરકાંઠાના જીપીસી બોર્ડના અધિકારી સહિત આજુબાજુના ગામોમાંથી અને પદયાત્રીઓની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. MTV news, Prantij.
એક જગ્યા એ આપણે પ્લાસ્ટિકની બોટલ્સ ખાસ કરીને કલેક્ટ થાય અને આ કલેક્શન જે થાય એ બોટલનું સાયન્ટિફિક રીતે એનું પ્રોસેસ થાય એના માટેનો આ એક પ્રયાસ કર્યો છે. સામાન્ય રીતે પદયાત્રી ચાલતા જાય તો પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ કરે એ સ્વાભાવિક છે અને બાકીની પ્લાસ્ટિકની વસ્તુઓ પણ એ લોકો ઉપયોગ કરતા હોય છે. તો એ સંજોગોમાં આપણે જે આ પ્લાસ્ટિક જે છે એ યોગ્ય રીતે કલેક્ટ થાય એના માટે એક એનજીઓ છે નેપ્રા કરીને, એ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન, જીપીસીબી, જિલ્લા વહીવટી તંત્ર બધાને સાથે મળીને આપણે લગભગ ગુજરાતમાં અંબાજીથી અમદાવાદ સુધીમાં જેટલા 3 જુદા જુદા રૂટ છે એના ઉપર લગભગ 100 જેટલા સ્વયંસેવકો અત્યારે અને 15 જેટલા વ્હીકલ સાથે એ લોકો આ કલેક્શનની કામગીરી કરી રહ્યા છે. અને બાકીની જે નદીઓ લગભગ બીજી 5 છે એનું પણ દરખાસ્ત કરી છે, એ પણ અત્યારે ઓલમોસ્ટ આપણે કેમ એના જે પેરામીટર્સ છે એમાંથી બહાર આવી શક્યા છીએ, પણ એનું ડિક્લેરેશન બાકી છે. એટલે આ રીતે જીપીસીબી પણ અને તમામ સરકારી તંત્ર આના માટે સજાગ છે.